બગડુલો ભરી લાવે મારો સાહેબ, શંકર ચરણે જાય. હાલો મારી સૈયરો, ગણેશ વધાવાને જઈએ જઈએ રે જઈએ. હાલો મારી સૈયરો, ગણેશ વધાવાને જઈએ. હું ગરબો ગાતો એટલે મારી માની છોકરાઓમાં નેનાથી મોડીને શેઠ મોટા હોજી કોણો પગ નાટક આમ ધૂળ ધૂળ ખાઈ નાખે. પણ હું કરું,
આયા રખડીન હવાર હવારમાં. ડોહા, એ ડોહા, ડોહા ચા બનાવો. એ ડોહા, બે રકમી ચા બનાવ કેતા હો તો. અમાર બેરો ડોહો તો અભરશે નહીં, ના પીવો જો.
મારો કડવા ભાઈ પગ ઉપર પગ ચડાવીને બેસી રહ્યો ને તાર નવરાત્રીમાં આજ તો આવો સાર નહીં તો પછી વર્ષો પછી અમૂર્તિ ગામમાં નવરાત્રી જ નહીં થાય. મારી માની છોકરા બે રકે બી સાપ પી અને જેટલા સભ્યો છે ને ઈવન ઠપકાવા છે. ડોશી, એ ડોશી, મારી હા હરી બે હરી હો ભરતી નહીં ક્યાં જઈ ગયા?
હું છે તમારા?
હું સા હું સા શાનનો ટોકા કરું છું.
હું તો બો ચાંદની ભોકારા પારું છું, તમે ને પતિ હું કર્યું મમુ?
બે હરી હારી બેરી થઈ જશે હમણાં જ.
બેરી હું નહીં, બેરા તમે છો. ચાંદની ભોકારા પારું છું હું.
સામેલ બે રકેબી.
તને અત્યાર સુધી હું ભાષણ આલતી હતી હું?
હા,
અત્યાર સુધી હું કહેતી હતી હું તમને ચા મૂકવાનું કહેતી હતી.
સીતારી શું કા આવતી હતી? સીતારીને આબુ આવે સાલ લઈને આવી લાવતું રહેવાનું હોય.
ચા ચા બનાવ કહેતી હતી, ચા. આ એક તો બેરો ડોહો, એક તો
સામેલ ને તો બે રકેબી. મારે જવું છે પેલા આ હમુરદી નવરાત્રી કશું થતું નહીં, બે દાડાથી હમુરદું કશું વાગતું નહીં. આ
ભગવાન
ડીજે બીજે વગાડ્યો તો છોકરો શું ના છે
ઈ તો વગાડા હા રોજ. અમે રાતે જતા ગાવા ગરબા.
એ રોજ હળગાવે છે હળિયો તો એ રોજ મને ખબર છે, મગજનો જ હળિયો કરતો ને એ જ હળગાવતો હોય છે.
એ ભગવાન,
પણ એ વન શું લાગે, કોઈ એકના વાદે કોઈ વગાડવાનું ના હોય.
અમે રાતે જતા ગાવા ગરબા, ગરબા ગાવા જતા વગાડા. તમને નથી અભરાતું ડોહા, બેરા ડોહો.
હમણાં સાવ દોચી લડાઈઓ કરે ને હમણાં હાલ હમણાં બે રકેબી સામેલ ને પીન મારા જવું છે પેલા પછલાવણ પહાણ.
ભગવાન, કંટાળી.
એ પછલાને કેવું છે, નાસ્તા ને બાસ્તાના પૈસા ખાઈ જાય છે અને ડીજે બીજે વગાડતા નહીં. મારી માની છોકર
ખીચડી બનાવ, ખીચડી, ખીચડી વઘારેલી.
નાસ્તો હું નાસ્તો કદી જિંદગીમાં નાસ્તો વેચ પેલા હાકર જાય વેચતા નહીં, હું નાસ્તો વેચ
હવાનો નાસ્તો કરીને નહીં તો કોક બનાવ ખીચડી એમ કહું છું ડોહા.
એ ઘેરથી ખાઈને જવાના આપણો એ નાસ્તા ને આશા નહીં રાખવાની.
આ બેરો ડોહરો નહીં વપરા કશું. જા
તારી માના હા હું કર ગોધા ની બેલી છું.
લગીર હું બેરો છે એટલા એ લગીર બેરો છે એટલે ગોધા મેલે છે.
ચા બનાવ, ચા, શાંતિ રાખો હવે. બેરો ડોહા
તાર માનન બાપને કીએ કા હોભર તો ખોર. હું તો પેલા તો હોભરતો તો કમ્પ્લીટ, પણ એ સોરીમાં એ વખતે પેલો ભૂંગળો મારા કોનોમાં જ ગાલ્યો તી નહીં, મારા બેરો થઈ જવું પડ્યું કે પેલા કમ્પ્લીટ હોભરતો હતો, પણ એ બે મારા હા હું હા હારા બેને નાટક કર્યો છે. અને આ તો નાટક મોટું થયું, પૈસલા પાણ જઉં છું ને નવરાત્રીનું ડખવા તો સોલ કઈ નાખું.
કોણ એ તો વગાડો ડીજે, તમારે કોણ સુધી પોગતું નહીં, હું કરે રે?
હા અરે ગો
મંડળ વાળા તો રોજ વગાડે, મોટું ડીજે લાયા છે.
અલી પણ આપણા બે હજાર ઉઘરાણ આવ્યું છે ને બીજા હું કાં જવું પડે?
હે ભગવાન, મોટું ડીજે લાયા હે તો.
અલી બીજા નહીં જવું તા, આપણે ઘણા ઉઘરાણ આવ્યું છે ને વાત કરી છે.
હે ભગવાન, આ ડોહાથી તો હું કંટાળી જઈ. આ તમારા કોણ સુધી પકડે એ શું કરે? મંડળ વાળા તો રોજ વગાડે છે. આ તમારા તો પહેતું નહીં કોણ એવું કરે?
હા તે માને થોડું સંભળાતું નહીં, શેપી રોગ થોડો સાથે તને તું એ બેરી છે, એ તો કોઈ શેપી રોગ કહેવાય?
હા ડોહા, તમારે તો કંટાળી મો કંટાળી મો કંટાળી બેરા ડોલા
આ થોડો વાયરલ છે. એ હું હું પછી ના પડું, પછી તો ઈવન પડવું પડશે કે સોડિયો તોડી નાખ્યું મેં ઈવન બે હજાર રૂપિયા આમ ડગડી જેવી ડગડી જેવી ચાર નોટો આલી.
ડોલા બેરા.
અરે માની છોકન અમારા બેટા હારા ફરવા નાહી જોઈએ તો આવું ઘણું તો ઉઘરાયું છે. આ વડનગર હું ભજીયો ખાવા નાહી છે, મને આ સાબા પીવું નહીં, મને જવા દે. ઘોડાજી ઓછા નહીં પાડે. ડોશી, આ ડોશી બેરી સા નહીં મેલવો અને ભર હું જાઉં છું અત્યારે
હું સ ડોહા ચો જવું છે ડોહા તમારા? ચો જવું, ચો જવું છે તમારા?
પછલાન ઘેર જાઉં છું, હિસાબ કરવો છે મારે, હિસાબ જો
ના જવાય ડોહા, એ તો વગારો રોજ મંડળ વાળા રોજ ડીજે વગાડે છે, રોજ બધા ગરબા ગાય છે.
ના બીજા નહીં જવાનું આપણો.
ડો હે ભગવાન, આ ડોહાન મારે શું કરવાનું? આ એક તો અભણતો નહીં બે કોણથી, અને મારે બોલી બોલી મારા મોઢું દુખી જો કઈ કઈ.
લ્યો, ઓને અંદર પંખો બંધ કરીને બહાર મોકલ્યો કે જઈને બ્રશ કર દે, તે આ તો ઊંઘી રહ્યો છે. ડોમરા હરોમ ઉઠો તો આમાં
અલ્યા અગિયાર વાગ્યા ને હજી સુધી આઈ રહ્યો, ઊંઘી રહ્યો. એ ડોમરા, એ ઉઠ કે તારો ભા અગિયાર વાગ્યા જોતો ખરો, ઓમ દાડો તો જોઈશ એટલા આયે ઉઠાડ્યો નતો ને.
હમ
ઉઠાડ્યો.
હું છે
મુએ અંદર પંખો બંધ કર્યો કો બહાર જઈને દાંતણ વાતણ કર, ત્યાં આઈને હુઈ ગયો.
હું છે
રાતી મોડા ઓછું જાગતા હોય તો વેલા વેળા છે તો ના આવતું રહેવાય.
તે રાતે ગાડી તો આજે ખબર જોયો તો આજે ખબર નતો જો તાણ
એટલે નાચવા તો આખું ગોમ નાચે છે, પણ સવારે બધા ઉઠી જાય વેલા. તું અગિયાર અગિયાર વાગ્યા સુધી ઊંઘી રહ્યો થોડું ચાલતું છે. પરસ્યાથી વેચાય એટલે આવતું રહેવાનું.
મોડું થાય તો મારે રાતે તાણ મારે ગાવા દો હતો નવરાત્રીમાં એટલે.
લે બ્રશ બ્રશ કર. હારું હેડ બ્રશ કર, હવે ચાનો ટાઈમ નહીં રહ્યો, ખાવાનો ટાઈમ થયો. હેડ ડોહા તમે ખાઈ લેજો.
હવે દાંતણે નહીં કર્યું હજી?
ઊંઘ્યો જ છે.
હાલે
તાન બાકી છે.
મેલે ના હમણાં લાફો. જાગવા નાખો વેલા.
તો તમે ખાઈ લ્યો તાણ.
હા
ચાલ હેડ દાંતણ કરજે ફટફટ.
કદું વાળી.
તા બેહી રહ્યા ઊંઘી રહ્યા જો ને તો જો જાય એવો ને એવો રહ્યો.
શું જોઈ લ્યા પછલો નહીં ના આવું તમે અમારા ઘેર અમારે કોઈ પોણી નહીં હોય ને આવવા માટે.
આવો Kadvabha.
પછલો શું જો
એ ખેતરમાં જતા ત્યાં આયા, ત્યાં ઘરમાં બેઠા.
હેતરમાં ના આવી ગયો, મને પૂછ્યા વગર હેતરમાં ના આવી ગયો કે ખબર છે કે હમણાં કળો હમણાં ટાઈટ પગ છોલ્યા. હ
ખેતરમાં તો આયા ઘેર.
જાઉં ને તે એકણ જાઉં, એ ગમે તો હંતાઈ રહ્યો તો બાજરીમાં હંતાઈ જાય ને તો ખોળી નાખું છું હું, ભલે હું ભંટ ભંટ થઈ જાઉં.
Kadvabha ખેતરમાં તો ઘેર આયા. તો બેરા ડોહા
એ માની શોગન શે બસ હેતરમાં જોશ કે છે મોડા વાળા કે તમારું ઓબા વાળું?
હા એ આવો કડવા ભાઈ, આવો આવો.
અરે માની શોગન હેતરમાં નાઈ. અરે જૂઠી, તારા મા બાપને કોઈ શીખવાડ્યું જ નહીં? ઘરમાં સોટાળી હંતાળી ગયો છે, ખૂણામાં પહેરીને કે હેતરમાં ગયો છે. શું કે હેતરમાં ગયો છે?
એ તો એ તમ જઈને આવ્યો, હાલ જ આવ્યો,
આ કે છે નહીં ના આવ્યો, આ ઘરમાં હંતાઈ રહ્યો છે તું કે હેતરમાં ગયો છે.
દહ વાર કીધું.
હાલ જ આવ્યો. બે
મારી વાત સાંભળો ફટાફટ.
બે બે બે.
આના કાફલો છે ને તૈયાર થઈને રખડીને ફરસ ગોમમાં.
એટલે રાતે ગરબા રમવા ગયો તો નવરાત્રીમાં.
કાળું મેં છે તું વાળું ડોમરું.
બે પોણી પોણી પાવું
હિસાબ કરવાનો કરો. બે બે હજાર રૂપિયા ઉઘરાણું લઈ જાય છે, અમુક તો વગાડતા છે એમ નહીં લ્યા. નવરાત્રી તો બગાડી પણ કોઈક વગાડો તો ખરા.
વાગતો છો એમને નોરતો થતો હજી બધી પબ્લિક.
માગ જ કે પબ્લિક તો બધું માગ.
એટલે માગવાની વાત નહીં, રોજ વાગે છે.
વાત કરો છો.
તમે આવતા નહીં, જો દેખાતું નહીં તમને?
હું કોઈ મહેમાન ગતિ નહીં આવ્યો તે મહેમાન મહેમાન ના કર. આજ તો હું છે ને યમરાજ બનીને આવ્યો છું, હિસાબ લેવાનો છે નવરાત્રીનો.
એટલે પણ રોજ વગાડીએ છીએ. આ પો આ પોચ નોરતો જતો રહ્યો, એમને જતો રહ્યો છે.
કોક બધો જતો છે મને તને ખબર છે? ગમોથી બધો બહાર જતો રહ્યો હવન હગેવાલી. ગમમાં કશું વાગતું નહીં. કોક ડીજે બુજે લાવો લે બોથો તો કોક અમારી કને મંદિરે આવીને બેહવાનું મન થાય.
Kadvabha તમારું ડીજે બંધ છે, બીજો ડીજે તો અહીં સંભળાય તમને?
હે
આ તમારું બંધ નહીં.
આખા ગોમને સંભળાય, તમને એકલો જ નહીં સંભળાતું?
હજાર ને બે હજાર આલ્યા છે. હજાર હા બે હજાર છો. આ મારો હિસાબ ફાઇનલ જોવો. અને અત્યારે જાઉં છું. હું નામ તારા અંગાત પેલો રહીને હું અહીં લાખું પાણે બે જણા થયા છો ને સભ્ય, એ લાખું ને પહોળું ભાઈ નાખું હિસાબ કરો હળો.
લાખો. અલ્યા પણ તમે ગમે તે જાઓ, અમે વગાડીએ છીએ, તમને સંભળાતું નહીં, એમાં અમે એવું કરીએ?
કન્યા એ હિસાબ થઈ જાય કે એટલે હો હોન મેલો વેસી કાઢો. અમાર મેલ્લા અલગ, તમાર મેલો અલગ, ભાગલા પાઈ નાખો ના. મારા એકણ તો લાખો જો મોટું ડીજે લાવું છું ને આમ કોણ ફાટી જાય અને આખું ગોમ અલગ, તમારું વાહ અલગ ને અમારું વાહ અલગ.
પણ તમે મહેલો અલગ કરો કે તમે જાણે અમદાવાદ જો કે દિલ્હી જો, પણ તમારો ઓય ખોમી છે તો ડીજે સોય વાગશે.
એટલે મેણો મારવાનો હું બેરો છું એટલે તો શેપી રોગ નહીં તે તને છોટી પડશે.
બેરાની વાત નહીં, એટલે ચેપી રોગની વાત નહીં કરતો. તમે મોટું ફિકર મેલશો, ફિકર ફાટી જા, પણ તમને નહીં સંભળાય. ડીજે વાગશે
Kadvabha ડીજે વાગે તો સા હોજે.
બીજે હું કાં જઈએ? મારી હારી મારા ઘેરથી રહી એમ કહેતી હતી, પણ હાન રહી શીખવાડો તમે.
એટલે
બીજે જો બીજે જો તે તમારા ધણી પૈસા ખાઈ ગયો છે એટલે
બીજા જવાની વાત નહીં કરતા, ડીજે રોજ વાગ જ છે.
તે માગે પબ્લિક તો રોજ અલગ અલગ નાસ્તો મેં આ બધા બે હજાર છેલ્લા પૈસા ગણજે.
Kadvabha ડીજે વાગે છે, ડીજે
હું કા બીજે જાઉં? મહેલો વેસણ કરો કમળું તો હમણાં પછી મારો હાથ છૂટો થઈ જશે.
ગળે પડે છે આ તો મોણા.
આ બેરો છે ને આખા ગોમની પથારી ગોળ કરી નાખશે.
એમને જે કરવું કરવા દે ને, તમે ખાઈ લેજો હેડજો. મારા બીજો કોમ પતો
પણ આ એને આપણે નવરાત્રીમાં ડીજે નહીં વગાડતા?
વાગે રોજ વાગે છે.
મોટું ધોઈ મેલો ની અંદર રમાણે બેરા છે.
હા, બધી ગોમની વસ્તી નહીં ગાતી? ફિકર હું નાટક કરે.
એ માવ ચા થોડી.
ખાવાનું કરો હવે, ચા બા ના હોય તું એક વાગે ઉઠો તો એક વાગે ચા મેલવાનો.
મારી માની શકન બબે હજાર રૂપિયા ઉઘરાણો આલ્યો, પણ હમણાં વગાડવું તો સહ નહીં. ના ના વગાડ્યું હોય તો ખાઈ જાય પૈસા, મને ખબર છે કે ખાવામાં તો એ બધા ઉત્તર છે, ઘેરે ખાવામાં ને પૈસા ખાવામાં એ સભ્યો જ મારા બેટા એવા છે.
ઓ Kadvabha, ઓ Kadvabha, ઓ Kadvabha, મારા બાપની છોકરો બોલો હોભરતા જ નહીં.
હા મારા બેટા ગાળો દેતા હોય પાછા.
ચાર દસ વખત બૂમો પાડી બોલો માણસ હોભરતો જ નહીં. તાણા આ વળી ડોલ લઈ આવ્યો તો યુવાના ઘેરથી તે વળી કીધું લેતા જો, તે વળી મારો ધક્કો ના થોત. તાણા જવા દો, અમે યુવાના ઘેર જ.
હા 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 તમારા મેલાનો અમારા એક છોકરો એને આબુ જો જુદું થાય પછી અમારે તો વગાડશું ને હું ભરશું. કંટાળે
આખો દાડો ચો પાટક પાટક કરે ડોલો તો. ડોહા, એ ડોહા ચા બનાવો. ડોહા, કોઈ એક રકમી ચા બનાવો. મુઓ ના પીયો જો બેરો ડોહલા. ગમે તો અકળામાં તો અભરતા જ નહીં.
મારી માની છોકરા પેલા મગજને કહું છું કે એ હેડવાનો રસ્તો છે ને કણ આ બોરિંગ કોટાની વાત ના કર. આ કોટો પે લાય ઉઠે છે આમ હળદર બળદર સોપડી પડશે. અરે ડોશે બીજી વાત પસંદ પણ પેલા સોટો સામેલ છે. એ બેરી બે રકીબો સામેલ,
બેડી હું નહીં બેરા તમે હો ડોહલા. નહીં બનાવતા,
બે રકીબો બે રકીબો સામેલ.
નહીં બનાવવાની ચા હું
અને ગળ્યું ઓછું રાખજે, ગળ્યું મધ કઈ નાખે છે પેલા મધના ગોરી.
નહીં બનાવી આપો. તને અકરા પાડું છું.
બકરાનું દૂધ નહીં, આપણા ભેંસો નહીં.
બકરા દૂધ ની કોણ પીવા?
તમને તો કાવો બનાવીને નહીં આલો મારે. જો
એ નોમુત હું હાલ દઉં ગલ્લા જા પેલા છોકરાને મેં બે રકે બી સામી
ભગવાન,
ભાભી, હવે લ્યો, આ તમારો ડોલ લઈ ગયો તો.
આવો લખુબા. હા,
લે હોળતો તો એ જ ઓમ હેડ્યો આવે છે. હું સજ પછી હણો નાટક આદરો છે.
હનો હેનો નાટક?
અલે ગોમાં નવરાત્રી છે, આ ત્રીજો દાડો આપવા થયો, વગાડતા છે નહીં લ્યા?
મારા બાપની જોગન બોલો, બે રાસ ડાયરા હોભરતા નહીં, ઓન જોડે કથા ન કરવી શીખે. વગાડીએ તો છીએ, રોજ રોજ વગાડીએ છે ખરા.
મોરા ને બોરા પણ વગાડવાનું ખરું. મોડા ચાલુ કરો તોય ચાલે.
દાડો હને જાય છે શીખે.
હું તો મારા કો
તાણ હું હિસાબ કઈ નાખો.
આખું ગોમ આવે છે નાચવા,
ખેંચવામાં તો બધાએ ખેંચી, એક ઓમ ખેંચ છે ને એક ઓમ ખેંચ છે, પણ આજ તો હું ખેંચવાનો છું. તમારો મેલો અલગ ને મારો મેલો અલગ, જો હિસાબ નહીં હરખો મળે તો લઈ લી. બોકડો હું કઈ જો બોઘા કરે કરે
તો હોપડો કે તાન
હોભરતા છે નહીં ને ઓને કેવું હું અમે શીખે.
કરું લખુબા કયો, મારે તો પેલું મંગાવવું પડશે મશીન મશીન ચોકથી.
સાચી વાત છે, ચોખી મંગાઈને પહેરાવો તો વાપરું.
આ મારો ઘોઘરો દુખી દે, આખો ઘોઘરા કાઢી કાઢીને.
જો એ કહી દો હડો,
કને કહી દઉં?
પૈસાને કહી દો કે કળવાન હું કહીને તો આવ્યો છું અને ભેગા થઈને હિસાબ કહી નાખો કે હું તો છૂટું કરી નાખ્યું. તમારે મેલો ને અમારે મેલો લો જો કઈ ના આવ્યો.
લખુબા,
અને હાલ હાલ ફેસલો જો માં
તમે ના હોય તો કોઈક નિકાલ લાવો, નકા ડોખા આ ડોહા ને આખું ગોમનો કોઈ નવરાત્રી નહીં કરવા દે, મને એવું લાગે છે.
વાત સાચી છે ભાભી તમારી. હું જ્યાં પછા ભાઈ ઘેર ને બોલાઈને આવું, બરોબર?
હવાના ઉઠ્યા ને તના મંડે છે. હવા હું કઈ કઈ થાકી, આ મારો ઘોઘરો કહી ગયો અડધો મારો.
સાચી વાત છે, બોલાઈને આવું.
ના એ ના જો જો પછી
મારા બાપની શોખ એવો કંટાળો આવે છે.
કે મોમાની જતા રહો કે દાદાની જતા રહો, ફઈના જતા રહો, ઈકણ આવીને તમને ઊંઘે ને ઊંઘે પાડ્યો હોટે ને હોટે.
હાલ ભાભી, હું બોલાઈને આવું.
હમણાં જો માથાકૂટ કરવાનો મતલબ નહીં. ડોહા, ચા બનાવ કોઈ કવિ તમારા માટે? એ ડોહા, જો ના પીવો તો મારો.
હવનો નવરાત્રી થાય છે આખા બાર પરોમાં, પણ બધા હારી કમ્પ્લીટ. આ તો અમુક વગાડતા જ નહીં. મારી માની છોકરા ત્રણ દાડા છે, પણ અમુક તો જો રોમ છે એક ભજનની કડી સંભળવાની હોય તો મારું મગજ પાકી ગયું. આ મૂળ પહેલા કરતો હતો ને આ કમો કમ્પ્લીટ હતું તું, અને આ હોય જ બધું બંધ કર્યું. સાટી ખાવા પી ગયા સારે, બીજું કોઈ નહીં. મંદિરમાં પ્રસાદી મેં પછી રેવડીઓ ખાઈ તો ભેળ ભેળ ભાગ સી પાછા ઓટલા ઉપર બેસી. ડોશી એ બેરી
હું સા
બેરે કે બે સા
નહીં બનાવવાની ચા?
બાપા, હું આવો
ચોડે
હવે અંદર ગલ્લો તો ગલ્લો બી હાથ પાડે.
સોય જવું નહીં, સોનો મોનો ઘેર બેસ.
આવું હાલ જઈને પાછો આવું.
નહીં જવું લે.
કોકા જતો જવા દો કા
ચમ હોક જતો એટલે?
ઘેર બિહાડીનું કોમ છે તમારે કયો?
તાન
પણ ઘેર ચોટી રહે કે આખો દાડો રખર રખર કર્યા વગર?
હું આવું પણ જઈને પાછો હાલ લગી.
હા જા, કોકા જતો હોય છોકરો ભેગું રમે જાય હો ફરતો જા ઉતર ફર.
ચાલે, હું આવું આવું કીધું.
બસ તું શીખવાડ, આખો દાડો રખાવા રખા.
હારું જા. આખો દાડ તો
પછા ભાઈ.
એ આવો લાખો ભાઈ આવો.
આવો લાગો ભાઈ.
મજામાં?
આવો મજા.
પોણી બોણી લાય લાખો ભાઈ માટે.
પાણી નહીં પીવું યાર, પાણી નહીં પીવું.
હા પીવો કે પોણી સમ નહીં પીવું?
અલ્યા ભાઈ પેલા બેરાએ તો ગજબ કર્યો છે યાર.
એ તમારું સુધી વાત પહોંચી છે?
તાણે યાર કે મોડવડી અલગ કરી દઉં આમ કરું તો એ વગાડતા નહીં ને એવો કંટાળો લેવડાવે ને હું તો મને કી બોલાઈ ના આવો છો
તે વહી જવાનું.
તાણે એટલે પેશલ આબાજ આવ્યો.
એટલે હોભળતો નહીં એકદમ મને કંટાળો આવે છે. કયો એને કહેવાનું શું?
લે હું ચા મેલું પેલા વાહન લેતી આવું.
પણ હોભળતો એ નહીં, લોહી આપણું પીવે છે.
એ ડોહા આ ફેરત જો કડવા ની ના ડોશી બી આવન
આબ્બા દેજી આ જીવાનો એ ફેસલો કરી દઈએ પાર આવો.
વધારે બોલતા નહીં હો, બોલ્યા કરતા છે બોલ.
એ તો ખબર હતી મને.
આ
કહું એકણ આઈને સોટી રહ્યા તને બોલાવા મોકલ્યો તો કહું કરવા મોકલ્યો તો તને
હા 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 બ્યો
બેહો
બે હું
બેહો
બેહો બેહો બેહો.
ઓય બેહો, હોભળતા નહીં એટલે જોરેથી બેહારવા પડશે.
બે આવવાનું નહીં. એ સબ હું કર્યું કયો કે હું તો ફટલેને બે બે મંડળીઓ અલગ કરું છું.
આ બોલાવા તો આવ્યો તો ને એટલા પાછળ પાછળ તમે આવ્યા હોય.
રજા લો હડો ફટાફટ, જે જે તમારો નિર્ણય લેવાનો ફટાફટ નિર્ણય લો.
એટલે હું કરવું છે?
મારો કામ મારવું પડે, તમે મારો છો મારવું સાચી. ફટાફટ આ હિસાબ આલવાન કરો હળો.
અલ્યા ઓન કોક કરવું પડશે.
એ તો વાત છે,
હોભળો આમાં હે ને સંભળાશે તમને, આમાં સંભળાશે કહું.
એમને કેવી રીતે આપણા ડોહા એ તો બેરા છે તાણા.
બેરા છે. આ ત્રણ દાડા તો અમે વગાડ્યું નહીં, પણ આજ રાતી વગાડવાના અહીંયા.
હા, હું હાસો હતો, હું હાસો હતો શમ આ ત્રણ દાડાથી હમણું બંધ, કશું કરતા નહીં. અને આજ સંભળાય તો અમે વગાડશો કે?
રાતી આવી જજો, રાતી નાચવા.
હા, નાચવા આવી જશું. વાગવું જો.
પણ પસા બા હોપર તો કેવી રીતે રહ્યા?
હા
એ તો મારા પાન છે. હોભળો, પેલા મંડળમાંથી થોડા પૈસા કાઢો અને કોનમાં હોભળવાનો ભૂંગળો લઈ આલો.
સાચી વાત છે.
નકર ત્રણ નોરતો તો બગડે હું ને પાછળનો બાકી બીજો હાથ નોરતો બગડશે.
આ એ બરાબર
એક પેટી વેચી મારીએ પણ હોના કોક સગવડ કરીએ એ વળી હોભળું તો ખરા.
લઈ આલો બાપા, મારો ઘોઘરો એ તોડી તોડી તો આખો મારો ઘોઘરો દુખાવા માંડે. બોલો.
રાતે આવી જજો નાચવા, આવું કીધું.
એ બરાબર. ના ના
હા હા, નાચવા તો આપવું જ છે કે ડોશે પેલા રવાભાઈ ઘાઘરો સીવ્યો એટલે હેડ. અને રંગીલા બંગીલા
રંગીલા તો ઘેરથી હવાના લઈને આવવાનું હોય, થોડું મંડળ તરફથી હોય.
હા
ઘેરથી હવાના લઈને આવવાનું હોય, મંડળ તરફથી ના હોય.
તો બરોબર, પણ સંભળાય છે કે આજે?
વાગશે વગાડે, આજ વગાડે.
હા એમ વાગશે તો જ હું તરત ને તરત ફેટ્યો, પેલી જે પેટીઓ વાગે છે ને એ અલગ અલગ ભાગ પાડીને હવ હન મંડળમાં અલગ અલગ.
ધરાઈને હોભરા છે,
હા એમ હું હાસો તો કહું છું. જાણો સંભળાય છે કે?
આવજો. ઓવો
આવજો આવજો હો.
આવજો
લખુબા,
હા હા ગાવું તો ખરા જ કે
આવજો.
પશુબા આવજો.
હા
રૂપિયા બે હજાર રૂપિયા ઉઘરાણ આવશો, ગાવું તો ખરા જ.
એ હેડો આમાં ઘેર
સારું ગાજે.
હા.
ઘેર હેડો.
ડોહા, એકાદો સ્પીકર વેચી મારવાનું થાય ને મંડળનું તો વેચી મારો, પણ ઓમનો સ્પીકર નખાવજો, લોહી પી જા. હા તો
કંટાળો છે. આવા આવા માણસ હોય ને ગામમાં તો ભિખારી કરી નાખો આપણો.
કંટાળાનું ઘર છે.
ઈવન ના સંભળાય એમાં આપણે શું કરીએ?
તાને એ તો વાત છે.
આખું ગોમ નાચે, ગરબા રમે અને એ કે મને સંભળાતું નહીં, સંભળાતું નહીં. ઓન હું ના પાડતો તો લે કે ઓને સભ્યમાં ના લ્યો, તમે ખોટો લીધો.
લો બેહો ચા.
એટલે પણ શું કરે ભાઈ, ગોમનો માણસ હોય તો તારે
લાખો ભાઈ બેહો, ચા બનાવો.
ગોમનો માણસ વાત સાચી, પણ યાર આવો ખોટો આરોપ નકર થોડું ચાલતું છે. અને એક તો હોભળતું તો છે નહીં, બેરું છે.
આ મશીન લઈ લે તો પાર આવે. હોભળો તો ખરો.
હવે એટલે આપણો પાછળનો નોરતો શાંતિ થઈ જાય, નકા તો ડખા કરશે.
ભાભીને કહેજો ચા ના મેલી, મારે જવું છે થોડું કોમ છે.
એટલે બેહો કે હાલ બે મિનિટ થા, ગેસ ઉપર ઉકળતો કેટલી વાર થા?
કોમ છે મારે.
અલ્યા એ વાપરા લે, આ તો ઘેર જવા કી રવા દે.
રાજો ભાભી, કશો વાંધો નહીં હો, મારે થોડું કોમ છે એટલે.
હા
હો
હે બા જી, હમણાં બપોરે ત્રણ વાગે તૈયાર થઈ જો, તે ફિકર લઈ આવી.
હાર હાર.
હો, લ્યો મશીન.
લે હું કરવાનું ઊંઘું તાર.
હા.